વિદેશમાં રહેતા ગુજરાતીએ ડાંગના આદિવાસીઓ માટે જે કર્યું તે જાણીને હૈયું ગદગદ થઈ જશે. આવો જાણીએ તેમની માનવતાની અદ્ભુત ગાથા. બોસ્ટનમાં વસતા ડેન્ટિસ્ટ અશોક પટેલને ઓળખવા જેવા છે. દરિયાપાર વસતા અનેક વતનપ્રેમીઓ માદરે વતન માટે કંઈક ને કંઈક કરે છે. તેમાં ડૉક્ટર અશોક પટેલે સાવ જુદી રીત અને જુદી પ્રીતનું કાર્ય કર્યું છે. તેમણે પોતે પૈસા આપ્યા, ગામ આખામાં ફરીને એક માનવીય કાર્ય માટે પૈસા ભેગા કર્યા અને ખાસ તો છેક બોસ્ટનથી અત્યાર સુધી 50થી વધુ વખત આવીને આહવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું નિર્માણ કર્યું છે. પટેલો પટેલો માટે તો ઘણું કરે, પણ આ એક એવો પટેલ નીકળ્યો જેણે આદિવાસીઓ માટે કશુંક કર્યું. આ વાત ઘણી જુદી છે અને મહત્ત્વની પણ છે. સંવેદનાને ભૂગોળ કે જ્ઞાતિના સીમાડા નથી નડતા. સાપુતારા જેવું જ રમણીય લાગે એવું ડૉક્ટર અશોક પટેલે જે કાર્ય કર્યું છે તેની આખી વાત તો ફિલ્મની કથાને ઝાંખી પાડે એવી છે. માંડીને વાત કરીએ. ડોક્ટર અશોક પટેલ મૂળ સુરતના છે. પરગજુ સ્વભાવના છે. તેમને આ સ્વભાવ વારસામાં મળ્યો છે. થાય એટલી લોકોની મદદ કરવી એ તેમની સ્થાયી પ્રકૃતિ છે. થયું એવું કે બોસ્ટનમાં એક હિન્દુ ધર્મમાં અપાર શ્રદ્ધા ધરાવતા ખ્રિસ્તી મહાશય રહે. નામ તેમનું રિચર્ડ કોન્ડોરેલિયા. તેઓ ત્યાંના ઇસ્કોન મંદિર સાથે પણ સંકળાયેલા. હિન્દુ ધર્મના ચુસ્ત અનુયાયી. તેમને દાંતનો દુખાવો થયો. તેઓ આવ્યા ડૉક્ટર અશોક પટેલના ક્લિનિક પર. એ દિવસોને યાદ કરતા ડૉક્ટર અશોક પટેલ કહે છે, અમે તેમને પ્રેમથી આવકાર્યા, તેમની સારવાર શરૂ કરી. તેમને એકથી વધુ વખત આવવું પડે તેમ હતું. તેઓ આવતા. સ્ટાફ પણ તેમને ઓળખતો થઈ ગયો. ઘરના જ એક સભ્ય હોય એવી આત્મીયતા થઈ. ઘણી વખત તો અમે તેમને ક્લિનિક પર નવડાવીએ. તબીબી સારવારના ક્યારેક પૈસા આપે. અમે ક્યારેય પૈસા માંગીએ પણ નહીં. આ સંબંધ ગાઢ થતો ગયો. તેઓ બોસ્ટનના કોઈ છેડા પર સામાન્ય કહી શકાય એવા એપાર્ટમેન્ટમાં રહેતા હતા. તેમની દાંતની સારવાર પૂરી થઈ એ પછી પણ ડૉક્ટર અશોક પટેલ સાથેનો તેમનો નાતો જીવંત રહ્યો. કદાચ ગયા જન્મની લેણાદેણી હશે. એક વખતની વાત, ડૉક્ટર અશોક પટેલ પર હોસ્પિટલમાંથી ફોન આવ્યો. સામા છેડે પરિચારિકા બહેન હતા. કહે, મિસ્ટર પટેલ, આ ભાઈ આપની સાથે વાત કરવા માગે છે. 2 દિવસથી મિસ્ટર પટેલ મિસ્ટર પટેલ કરીને કોઈને યાદ કરતા હતા. બોસ્ટનમાં તો કેટલા પટેલ હોય, અમે કોને ફોન કરીએ? આજે જ તમારું વિઝિટિંગ કાર્ડ મળ્યું એટલે તમને ફોન કર્યો. પ્લીઝ તમે એમની સાથે વાત કરો. પણ હું તેમની સાથે વાત કરવા નથી માગતો. ડૉક્ટર અશોક પટેલે ફોન પર આમ કહીને પછી ઝડપથી ઉમેર્યું, હું તો તરત જ તેમને મળવા આવું છું. ડૉક્ટર અશોક પટેલ તરત જ ઉપડ્યા હોસ્પિટલ તરફ. શાંતિથી મળ્યા. બીજા દિવસે પોતાના ધર્મપત્ની સરોજબહેન પણ સાથે ગયા. જો કે એ પછી તો તેમનું નિધન થયું. ડૉક્ટર અશોક પટેલને તેમણે કહેલું કે મારા અંતિમ સંસ્કાર હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે કરજો. ડૉક્ટર અશોક પટેલ એના માટે પ્રતિબદ્ધ હતા. અમેરિકાની ભૂમિ પર એક ખ્રિસ્તીની અંતિમ વિધિ હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે કરવાનું કામ ખૂબ જ કપરું.
અશોકભાઈ એ કરીને જ જંપ્યા. વાત હજી અહીં અટકી નહીં. અશોકભાઈ તેમના અસ્થિ લઈને ભારત આવ્યા. એક આજ્ઞાંકિત સંતાનની જેમ એક શ્રદ્ધાળુ હિન્દુ તરીકે નાસિક પાસે મિસ્ટર રિચર્ડના અસ્થિનું વિસર્જન કરીને ડોક્ટર અશોક પટેલ તો અમેરિકા ગયા. થોડા દિવસ પછી તેમના પર અમેરિકન સરકારના કોઈ વિભાગ તરફથી પોસ્ટમાં કવર આવ્યું. અશોકભાઈ હસતા હસતા કહે છે કે મને થયું કે મેં સરકાર જોડે સંઘર્ષ કરીને મિસ્ટર રિચર્ડના હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે અગ્નિ સંસ્કાર કરાવ્યા, એને કારણે નોટિસ આવી છે. અશોકભાઈએ કવર ખોલ્યો. વાત કંઈક જુદી જ હતી. મિસ્ટર રિચર્ડે વસિયત કરીને પોતાની તમામ સંપત્તિ ડૉક્ટર અશોક પટેલને આપી હતી. રકમ હતી આશરે $1 લાખ, એટલે કે ભારતના આશરે 70 લાખ રૂપિયા. અશોકભાઈ અને તેમના પિતા સિદ્ધાંતવાદી. બીજા કોઈની કમાણીની રકમ કઈ રીતે લેવાય? ડૉક્ટર અશોકભાઈ તો સંબંધિત સરકારી અધિકારીને ના પાડવા ગયા. તે સરકારી અધિકારીના માત્ર એક સવાલે અશોકભાઈને પોતાના નિર્ણય પર પુનઃ વિચારવા મજબૂર કર્યા. એ અધિકારીનો સવાલ એ હતો કે જો તમે આ રકમ લેશો નહીં તો એ અમેરિકન સરકારમાં જતી રહેશે. એ રકમ કદાચ યુદ્ધના ખર્ચમાં પણ વપરાય. ડૉક્ટર અશોક પટેલ વિચારમાં પડ્યા. શાંતિથી વિચાર કરવા એક દિવસનો સમય માગ્યો. એક શિક્ષકે પોતાની જીવનભરની કમાણી વસિયત કરીને ડૉક્ટર અશોક પટેલને આપી હતી. સિદ્ધાંતનો નિર્દેશ એવો હતો કે આ રકમ ના સ્વીકારાય અને ભાવના કહેતી હતી કે એનો ઇનકાર ના કરાય. અશોકભાઈએ પોતાના પિતા કાંતિભાઈ સાથે વિચાર વિમર્શ કર્યો. અશોકભાઈ અને તેમના પિતા ઘણા સમયથી સામાજિક કાર્ય કરવાનું વિચારતા હતા. ડોક્ટર અશોક પટેલ મૂળ સુરતની બાજુમાં આવેલા સાનિયા અહેમદ ગામના છે. સુરત વિસ્તારમાં સામાજિક કાર્ય કરવાની ઈચ્છા વર્ષોથી તેમના મનમાં ધરબાયેલી હતી. આ ઘટનાએ એ ઈચ્છાને ધક્કો માર્યો અને તેમણે કેજેપી ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી. મિસ્ટર રિચર્ડે વસિયત કરીને જે રકમ આપી હતી તેના કરતાં ઘણી વધારે રકમ ડૉક્ટર અશોક પટેલ, તેમના પરિવાર અને તેમના મિત્રોએ એ માટે આપી. સમાજ માટે કશુંક નક્કર કરવાનું આયોજન લઈને પછી તો ડૉક્ટર અશોકભાઈ ભારત આવ્યા. સામાજિક પ્રવૃત્તિ માટે તેમણે ડાંગ જિલ્લો પસંદ કર્યો. આરોગ્યધામનું નિર્માણ કરવા માટે તેમણે સરકાર પાસેથી પૈસા આપીને 2600 ચોરસ મીટર જમીન ખરીદી. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આ આખાય પ્રોજેક્ટમાં અંગત રસ લીધો. કેજેપી ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ અહીં health care facility, medical research centre અને ઓરલ રિહેબિલિટેશન સેન્ટરનું નિર્માણ થયું છે. સન 2010માં પ્રોજેક્ટનો પ્રારંભ થયો ત્યારે 3 કરોડનો પ્રોજેક્ટ હતો. 2019ના અંતમાં આ આખો પ્રોજેક્ટ પૂર્ણ થયો ત્યારે એ 12 કરોડનો થઈ ગયો. રસપ્રદ વળાંકો ધરાવતો આ પ્રોજેક્ટ જેમ બને એમ ઝડપથી પૂર્ણ થાય એ માટે અશોકભાઈ પૂરેપૂરા પ્રતિબદ્ધ હતા. અમદાવાદથી ડાંગના પાટનગર આહવા જવું હોય તો આપણે કંટાળીએ. 8-9 કલાકની લાંબી મુસાફરી થાય. એકાદ વખત જવાનું હોય તો ચાલે, પણ વારંવાર જવાનું હોય તો?
ડૉક્ટર અશોકભાઈ પટેલ આ પ્રોજેક્ટ માટે બોસ્ટનથી આવવા અત્યાર લગી 50થી વધુ વખત આવ્યા છે. વળી પ્રોજેક્ટ માટે પૈસા ઊભા કરવાના, અનેક પ્રકારની સંમતિ લેવાની, ડગલે ને પગલે તકલીફ આવે. આ પ્રોજેક્ટને પ્રારંભમાં સ્થાનિક કક્ષાએ સમયસર ધ્યાન પર ના લેવાય. આમ તો અશોકભાઈ ખૂબ જ ધીરજવાન છે, પણ ના સમજી શકાય એવા કારણોથી પ્રોજેક્ટની ફાઇલ કોઈ એવા સ્ટેશન પર અટકી ગઈ કે તેમની ધીરજ ખૂટી. તેમણે એ વખતના ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને એક સાદો પત્ર લખ્યો અને આ પ્રોજેક્ટ માટે મળવાનો સમય માગ્યો. તેમને તરત જવાબ અને સમય મળ્યો. મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ જ રસ લીધો. એટલું જ નહીં, તેમણે આ પ્રોજેક્ટ વિશે સૂક્ષ્મ સવાલો પૂછીને ડૉક્ટર અશોકભાઈ પટેલ અને પ્રોજેક્ટના પ્રયોજન અને ગંભીરતાને સમજી લીધા. તરત જ તેમણે કહ્યું કે પ્રોજેક્ટમાં ગુજરાત સરકાર આપને સહયોગ આપશે. એક વાત કહેવાની રહી ગઈ. એ વાત એટલે આવ્યા તા મળવા અને બેસાડ્યા દળવાની વાત. ડૉક્ટર અશોકભાઈ સાથેની મુલાકાતમાં નરેન્દ્ર મોદીએ તેમને કહ્યું કે મારો અનુરોધ છે કે આ પ્રોજેક્ટમાં આપ એક બાબત ઉમેરો. એ બાબત એટલે આદિવાસી કન્યાઓ માટેના છાત્રાલયનું નિર્માણ. અશોકભાઈ માટે ના પાડવાનો કોઈ સવાલ જ નહોતો. ડાંગ ગુજરાતનો પછાત વિસ્તાર છે. વિકાસના ફળ હજી અહીં ઘણા ઓછા પહોંચ્યા છે, ત્યારે આ પ્રોજેક્ટનું મહત્ત્વ ઘણું વધી જાય છે. ડાંગમાં સરકારી હોસ્પિટલ છે, આરોગ્યનું કામ કરતી અન્ય સંસ્થાઓ પણ છે. જોકે જે સ્કેલ પર અને જે સ્તરે કામ થવું જોઈએ એ થતું નથી. કેજેપી ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ થયેલા આ પ્રોજેક્ટને કારણે અહીં વસતા લાખો આદિવાસીઓને આરોગ્યનું સુખ મળ્યું છે. ડોક્ટર અશોક પટેલ પોતાની આંખમાં આ સ્વપ્ન આંજીને દિવસ રાત દોડ્યા છે. દર વર્ષે ડિસેમ્બર મહિનામાં અહીં આરોગ્ય શિબિર થાય છે. ડોક્ટર અશોક પટેલ, અમેરિકામાં વસતી તેમની મોટી દીકરી નતાશા અને અમેરિકાથી નિષ્ણાંત ડૉક્ટરો આવે છે. ડોક્ટર અશોક પટેલ જેવા માનવતા પ્રેમી અને વતન પ્રેમીને જોઈને, તેમના વિશે જાણીને થાય છે કે અંધકાર ગમે તેટલો ગાઢ હોય પણ અજવાળા માટે કાયમ અવકાશ હોય જ છે. ડૉક્ટર અશોક પટેલને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે. મિત્રો, આ માનવતા પ્રેમી ડૉક્ટરની સ્ટોરી તમને જરૂર પસંદ આવી હશે, તો તમને વિનંતી છે કે આને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી તેઓ પણ આવા સારા કાર્યો કરવા માટે પ્રેરણા મેળવી શકે. આ વિડીયોને લાઇક જરૂર કરજો અને શેર પણ કરજો, અને જો નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.